નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આગળ વધતા પહેલાં તમામ ખેડૂતોને ઉત્તરાયણની શુભકામનાઓ. તો આજે આપણે કપાસના ભાવ સાથે જ વાયદા બજારની સ્થિતિ, રૂખોળ બજારની સ્થિતિ અને કપાસના ભાવની સંપૂર્ણ માહિતી મેળવશું. તો વિડીયોમાં બન્યા રહેજો ને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, રૂના ભાવ સુધરતા કપાસમાં પણ આજે બે પાંચ રૂપિયાનો સુધારો જોવા મળ્યો હતો. કપાસની વેચવાલી બેથી ત્રણ દિવસ રજા બાદ ફરી વધવાની શક્યતાઓ છે અને જો આવકો ઓછી રહેશે તો કપાસમાં ફરી ધીમી ગતિએ તેજી થશે, કારણ કે અત્યારે ન્યુયોર્ક રૂ વાયદો અને ચીન રૂ કોટન વાયદામાં તેજી અને ન્યુયોર્ક રૂ વાયદામાં એક મહિનાની ટોચની સપાટીએ પહોંચતા રૂ બજારની વેચવાલી ઓછી હોવાના કારણે રૂમાં પણ બસો રૂપિયાનો ઉછાળો જોવા મળ્યો હતો. જેથી કપાસના ભાવ આજે તેની ક્વોલિટી મુજબ તેરસોથી ચૌદસો પચાસ કે સાઠના હતા, તો ગામડે બેઠા ચૌદસો દસ કે વીસના ઓફર થતા હતા. જ્યારે રૂ બજારની વાત કરીએ તો આજે રૂ બજારમાં બસોનો ઉછાળો આવી ખાંડી પંચાવન હજાર ચારસો રૂપિયાની બોલાતી. સાથે જ અત્યારે રૂ બજારમાં સામાન્ય સુધારો છે અને આગામી ત્રણ દિવસ રજા છે ને રજા બાદ ફરી ખુલતાની સાથે આવક કેવી રહે તેના ઉપર રૂનો અને કપાસના બજારનો આધાર ટકેલો હતો. તે ઉપરાંત જો વાયદાની વાત કરીએ તો એમસીએક્સ અને ન્યુયોર્ક કોટન વાયદામાં સામાન્ય સુધારો હતો. સાથે જ ખોળમાં બેન્ચમાર્ક આઠ રૂપિયા સુધરી કપાસમાં પણ સામાન્ય સુધારાના અસર જોવા મળી હતી. તો હવે ઉત્તરાયણ પછી કપાસના ભાવ કેવા રહેશે તે જાણવા માટે બપોરનો વિડીયો જોવાનું ચૂકતા નહીં. તો ચાલો જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ. બોટાદ અગિયારસો એકાણુંથી ચૌદસો ને એક્યાસી, મહુવા અગિયારસો સેતાલીસથી ચૌદસો ને અગિયાર, ગોંડલ એક હજારથી ચૌદસો ને સાસઠ, કાલાવાડ તેરસોથી ચૌદસો ને સત્યોતેર રૂપિયા, જામજોધપુર અગિયારસો પચીસથી પંદરસો ને અગિયાર, ભાવનગર અગિયારસો ત્રીસથી ચૌદસો ને પંદર, જામનગર એક હજારથી પંદરસો પચીસ, બાબરા અગિયારસો અડતાલીસથી ચૌદસો ને ચોતેર, રાજકોટ અગિયારસો સાઠથી ચૌદસો છ્યાસી, અમરેલી નવસો ચોપનથી ચૌદસો પિસ્તાલીસ, સાવરકુંડલા બારસો એકથી ચૌદસો ને સિત્તેર, જસદણ અગિયારસોથી ચૌદસો ને ત્રીસ રૂપિયા, જેતપુર એક હજાર ચાલીસથી પંદરસો, વાંકાનેર અગિયારસો પચાસથી ચૌદસો ને ચુમ્મોતેર, મોરબી બારસોથી ચૌદસો ને સાઠ, રાજુલા એક હજારથી ચૌદસો ને વીસ રૂપિયા, હળવદ બારસો પચીસથી ચૌદસો એકાવન, વિસાવદર અગિયારસો પંદરથી ચૌદસો ને એકતાલીસ, તળાજા એક હજાર પચાસથી ચૌદસો ઓગણચાલીસ, બગસરા એક હજારથી ચૌદસો ને સિત્તેર, માણાવદર અગિયારસો પંચોતેરથી પંદરસો એંસી, વિંછિયા અગિયારસોથી ચૌદસો પચાસ, ભેંસાળ અગિયારસોથી ચૌદસો સિત્તેર, લાલપુર તેરસો સડસઠથી ચૌદસો એકોતેર રૂપિયા, સાયલા તેરસો ચોવીસથી ચૌદસો પચાસ, વિસનગર બારસોથી ચૌદસો ને બોતેર, વિજાપુર એક હજારથી ચૌદસો ને બોતેર, હિંમતનગર બારસો પિસ્તાલીસથી ચૌદસો ને ઓગણસાઠ રૂપિયા, પાટણ બારસો પિસ્તાલીસથી ચૌદસો ચોપન, સિદ્ધપુર બારસો એકવીસથી ચૌદસો પંચોતેર.